હેલો દોસ્તો, Mahesh Computer Technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વિદ્યાસહાયક ભરતીનું જે મેરિટની યાદી છે એ ઓલરેડી બહાર પડી ચૂકી છે. આપણે ઘણા મિત્રો શું કરે છે કે જે લોગિન થઈને અને પોતાનું મેરિટ છે કે મારો ક્રમ કયો છે એ જોવે છે, પણ ઓલરેડી શું છે કે જનરલ મેરિટ દેખવું પડે. જનરલ મેરિટ એટલે કે જે જનરલ મેરિટ છે એની અંદર કેટેગરી વાઇઝ મેરિટ કેટલું છે, હું કઈ કેટેગરીમાં આવું છું અને મારો ક્રમાંક કયો છે, બરાબર, અને મારાથી ઉપરના સ્ટુડન્ટ કેટલા છે એવું, બરાબર, એટલે કે મારાથી વધારે માર્ક્સવાળા કેટલા છે, આની વચ્ચેનો ડિફરન્સ શું છે એ જાણવું હોય તો તમારે એ ડાઉનલોડ કરવું જરૂરી છે. એટલે કે એ જે પ્રોવિઝનલ મેરિટની યાદી છે એ દરેક સબ્જેક્ટની આવી ચૂકેલી છે, બરાબર. તો એ યાદી છે એના માટે તમારે પહેલું તો આ ઓફિશિયલ વેબસાઇટ છે એ ખોલી દેવાની રહેશે. vsb.dpgujarat પર જઈને સીધે સીધું ક્યાં જતું રહેવાનું રહેશે? હોમ પેજ પર જતું રહેવાનું. હોમ પેજ પર જઈને પ્રોવિઝનલ મેરિટ એવું આવશે, એની પર ક્લિક કરી દેવાનું રહેશે. એની પર ક્લિક કરશો એટલે તમને આપણું જે અહીંયાથી મળી જશે કે ગુજરાતી મીડિયમ પ્રોવિઝનલ મેરિટ, બરાબર. આ ઇંગ્લિશ મીડિયમવાળા વિદ્યાર્થી માટેનું છે અને આ હિન્દી મીડિયમ માટેનું છે, બરાબર. તો આની અંદર ગુજરાતી મીડિયમમાં દેખવા જઈએ તો 1થી 5 માટેનું છે એ યાદી અહીંયાથી મેળવી શકાશે. તમે ગુજરાત ગણિતની યાદી પણ અહીંયાથી મેળવી શકાશે, સામાજિક વિજ્ઞાનની અહીંયાથી મેળવી શકાય, ભાષા ગુજરાતી છે એની પણ અહીંયાથી મેળવી શકાશે. આમ દેખવા જઈએ તો હિન્દી ભાષાની પણ અહીંયાથી મેળવી શકાશે, અંગ્રેજી ભાષા અને સંસ્કૃત ભાષાની પણ અહીંયાથી મેળવી શકાશે. આ મેળવીને તમે શું છે કે તમારો ક્રમ કયો છે, શું છે એવું તમે જાણી શકો છો. ઓકે, અને હા, નેક્સ્ટ વિડીયો એના પર જ આવી રહ્યો છે કે કયા સબ્જેક્ટમાં કઈ કેટેગરીમાં કેટલા કેટલા સ્ટુડન્ટ છે, બરાબર, એને લઈને એક નવો ફરી પાછો વિડીયો આપણી ચેનલ પર આવી રહ્યો છે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.